ગઝલ છે શીતળ ઝરમર. શીતળ ઝરમર હજી હદપાર લાગે છે, પણ મરમર ઝાકળી ઉપહાર લાગે છે. શીતળ ઝરમર હજી હદપાર લાગે છે, પણ મરમર ઝાકળી ઉપહાર લાગે છે. સ્મરણના કાફલે આવી ચઢી યાદો, સ્મરણના કાફલે આવી ચઢી યાદો, અને ભીતર કશો ચિત્કાર લાગે છે, અને ભીતર કશો ચિત્કાર લાગે છે. બની છે હાજરી તારી ખીલ્યું ઉપવન, બની છે હાજરી તારી ખીલ્યું ઉપવન, ઘડી સહવાસ પણ ઉપચાર લાગે છે, ઘડી સહવાસ પણ ઉપચાર લાગે છે. જરા સાંભળ મને તારી ગરજ છે પણ, જરા સાંભળ મને તારી ગરજ છે પણ, કશા સંબંધની દરકાર લાગે છે, કશા સંબંધની દરકાર લાગે છે. પડ્યા પર પાટું મારે ઈ દૈત સમ, પડ્યા પર પાટું મારે ઈ દૈત સમ, પતિત ઊભો કરે અવતાર લાગે છે, પતિત ઊભો કરે અવતાર લાગે છે. હસી માણસ મળે ક્યારેક મેળામાં, હસી માણસ મળે ક્યારેક મેળામાં, પછીની હરઘડી સહકાર લાગે છે, પછીની હરઘડી સહકાર લાગે છે. કદી પંડિત બધા ગ્રંથો પઢી જુઓ, કદી પંડિત બધા ગ્રંથો પઢી જુઓ, ઢાઈ આખર સકળનો સાર લાગે છે, ઢાઈ આખર સકળનો સાર લાગે છે. અજબ છે narkar આ જડ અને ચૈતન, અજબ છે narkar આ જડ અને ચૈતન, કરે ઓળખ સ્વનો અણસાર લાગે છે, કરે ઓળખ સ્વનો અણસાર લાગે છે. શીતળ ઝરમર હજી હદપાર લાગે છે, પણ મરમર ઝાકળી ઉપહાર લાગે છે.